Ahmedabad થી ત્રીસ કિલોમીટર દૂર સરોડા ગામે દલિત લોકોને જમીન મળે તે માટે આખરે તંત્રમાં સળવળાટ થયો છે. સોમવારે જમીનના હકની માંગણીને લઈને કલેક્ટર કચેરી ખાતે દેખાવો થયા બાદ મામલતદારે ગામની મુલાકાત લીધી હતી. મામલતદારની મુલાકાત સમયે અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસ કાફલો પણ જોવા મળ્યો અને હવે જો જમીન નહીં મળે તો લાભાર્થીઓએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
અમારે દસ વર્ષથી નહીં ફાળવી આપેલી જમીનનો પ્રશ્ન રજૂ કર્યો અને એ પછી આગળની કાર્યવાહીમાં આજે માપણીનું કામકાજ ચાલુ કરેલ છે.
અમારી જમીનનો કબજો સોંપવામાં આવ્યો નથી. એનું મેન કારણ એક જ છે કે જે માણસો જે માણસો અત્યારે જે કબજો કરી ચૂક્યા છે એમની પાસે રૂપિયાનો પાવર છે.
જે જમીનનો મુદ્દો દસ વર્ષથી ફાઇલોમાં બંધ હતો, ત્રણ વખત જમીનની માપણીઓ થઈ ચૂકી છે, પણ દલિતોને માત્ર કાગળ પર જમીનનો કબજો મળ્યો હતો. તે જમીન હવે પંદર દિવસમાં આપી દેવાની બાહેંધરી તંત્ર દ્વારા આપવામાં આવી છે.
અગાઉ પણ ત્રણેક વખત આ માપણી થઈ ચૂકી છે, ત્યારે આ વખતે ગામના દલિતોને આ જમીનનો કબજો મળે છે કે પછી હથેળીમાં ચાંદ.
દસ વર્ષ પહેલા મહેસૂલ વિભાગ દ્વારા ગામના આર્થિક અને સામાજિક જમીન વિહોણા પરિવારોને અઢી વીઘા જમીન ફાળવવામાં આવી હતી. તે જમીન હવે મળશે તેવી શક્યતા દેખાઈ રહી છે.
મામલતદાર દ્વારા ગામને બાહેધારી તો આપવામાં આવી છે કે જમીનની ફાળવણી તમને ટૂંક સમયમાં થઈ જશે, પણ આ બાહેધારી કેટલી સાચી છે અને ક્યારે આ ગામ લોકોને જમીન પર કબજો મળશે તે જોવું રહ્યું. કેમેરા પર્સન કનુ ભરવાડ સાથે કિશન કાટેલિયા, GSTV, સરોડા.